અ, કોનો ફોન આવ્યો? પરસોત્તમ પોપટ, પરસોત્તમ પોપટનો ફોન છે. હા હા, બોલો બોલો પરસોત્તમભાઈ, બોલો બોલો.
કેમ છે ભૂરા? સારું, મજામાં ભૂરા? કેવી ગઈ સાઈતમ આઈટમ?
એટલે ભાઈ સારું જોઈને, સારું જોઈને જોવો ને સારું. પછી એવું હરખું છે અત્યારે તમને ખબર ને, ચારે બાજુ બગડા છટી બોલે છે, કેવું સારું હોય. કેમ યાદ કર્યા પરસોત્તમભાઈ?
હમણાં કાકા ભારત પાકિસ્તાનનું યુદ્ધ હાલે, નવરા હોય તો યુદ્ધમાં વૈયા જાવ ને.
હમણાં હું યાર યુદ્ધમાં તો વયો જાવ, એમાં કાંઈ નથી. આપણે યુદ્ધમાં જવાનું જોઈએ ભલા માણા. ભારત પાકિસ્તાનનું યુદ્ધ ચાલુ થયું છે તો આપણે યુદ્ધમાં જવાનું જોઈએ, એમાં કાંઈ ન હોય. પણ એમાં એવું છે કે જો એમાં બે વાત છે ભાઈ, કે જો હું ઘાયલ થઈ જાઉં તો તો વાંધો નથી કાંઈ, પણ મરી જાઉં ને તો મોટો વાંધો છે. ઘાયલ થઈ જાઉં તો તો પાછો આવી આવું ને કાં પાકિસ્તાન વાળા રાખે, પણ મરી જાઉં ને તો બે વાત છે.
એવી તો કઈ બે વાત છે ભૂરા?
એમાં એવું છે, બે વાતમાં એવું છે કે જો મરી જાવ અને મારી બોડીને અગ્નિ દઈ દઈએ તો તો કોઈ વાંધો નથી, પણ જો અગ્નિ ન દે અને પાકિસ્તાન વાળા જો મારી બોડી લઈ જાય અને લઈ જાય ને પછી મારે હાડકામાંથી પાવડર બનાવે તો એમાં તકલીફ જેવું પડી જાય.
ભલે ને તમારે હાડકાનો પાવડર બનાવે, તમને શું વાંધો કાકા?
એટલે પાવડર બનાવે એમાં મને વાંધો નથી કાંઈ, પણ એમાં એવું છે કે જો એ વોશિંગ મશીનમાં નાખવાનો પાવડર બનાવે ને, વોશિંગ મશીનમાં નાખવાનો પાવડર તો તો વાંધો નહીં, પણ એ નાવાના હાબુનો પાવડર બનાવે ને હાબુનો, તો જરાક તકલીફ જેવું રહે આપણને.
ભલે ને સાબુ બનાવે એમાં શું તકલીફ?
પછી હાબુ બનાવે ને એમાં મને કાંઈ વાંધો નથી, પણ એમાં પાછી બે વાત છે.
એમાંય પાછી બે વાત આવી.
એ લુગડા ધોવાનો હાબુ બનાવે ને તો મને કાંઈ વાંધો નથી, પણ ભલે મને જો એ નાવાનો હાબુ બનાવે ને તો મોટા મોટી તકલીફ છે.
શું મોટા મોટી તકલીફ? ભલે ને નાવાનું સાબુ બનાવે એમાં તો ગાયટનું સારું.
કા કા આવે જો નાવાનો હાબુ બનાવે પરસોત્તમ, તો પછી જો એમાં જણ નાય ને તો મને કાંઈ વાંધો નથી, પણ ગધની બાયુ નાય ને તો અહીંયા વાંધો પડે મારે.
ભલે ને બાયું નહીં, તમને શું વાંધો છે એમાં?
એલા કાકા, બાયુથી મને શરમ નથી આવતી, મને પછી શરમ આવે યાર. એટલે એ સરહદમાં જવાનું તું માંડી વાય ને, નથી આપણે યુદ્ધ યુદ્ધમાં જવું, અહીં બરાબર છે.
હાલો રાખું કાકા, તમે મને ગોટે ચડાવો છો.
હા રાખ રાખ, ગોટે તો તમે ચડાવો ભલા માણસ, ગોટે ચડાવો, ગોટે તમે ચડાવો, અમે ક્યાં ચડાવીશ? લે સરહદમાંથી મોકલવા છે.
કાકા, હું જન્મો ને તારનો મારા બાપાને એક જ ફાયદો છો.
એવો તો શું ફાયદો થયો તારા બાપાને?
દર મહિને મારા બાપાને એમને સમેટીએ છે ઘઉં ચોખા મફત મળે, પાંચ કિલો એ તે પણ મફત.
એ હા, અહીંયા વાગી.